જૂનાગઢ શહેરમાં આવેલા માંડવી ચોક ખાતે વેપારી દ્વારા 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી અને દેશ માટે શહીદ થયેલા લોકોને આન બાન અને શાન સાથે સલામી આપવામાં આવી. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની આન બાન અને શાનના સમા તિરંગાનું સન્માન અને દેશબંધુનો રાષ્ટ્રપ્રેમ વધુ વળતર બને તે માટે સુભાષિત સાથે હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કર્યું છે. આ માટે લોકોએ અતિ પ્રેમ ઈચ્છા પણ જોવા મળી રહી છે, પરંતુ જૂનાગઢના સંદર્ભમાં તિરંગો લહેરાવાની વાત જરાક જુદી છે. જૂનાગઢ શહેરમાં આવેલ માંડવી ચોક ખાતે ઢાલ રોડના વેપારી દ્વારા 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વેપારીઓ દ્વારા લોકોને દેશ માટે જાનની કુરબાની આપેલી છે તેવા આન બાન અને શાન સાથે સલામી પણ આપવામાં આવી હતી. વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે માંડવી ચોક અને ઢાલ રોડના વેપારીઓ તન મન ને ધન સાથે સ્વતંત્ર પર્વની ઉજવણી કરીએ છે. વેપારીઓ દ્વારા બેન્ડ પાર્ટીને સૂર સાથે 78માં સ્વતંત્ર પર્વની ધ્વજવંદન કરી શહીદોને સલામી આપી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વની ઉજવણીમાં ઢાલ રોડ અને માંડવી ચોકના વેપારીઓ દ્વારા તન મન અને ધનથી સાથ સહકાર આપવામાં આવ્યો હતો.
આજે આપણે ભારત દેશના 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવા માટે થઈને અહીંયા ભેગા થયેલા છીએ. દર વર્ષની જેમ અમારે ઢાલ રોડ વેપારી એસોસિએશન આ પર્વને ખૂબ જ શાન બાનથી ઉજવે છે. એના માટે અમે બધા સાથે મળી અને અમારા પ્રમુખ સહિતને અમે આયોજન અમે સફળ કરીએ છીએ. આ 78 વર્ષના ભારત દેશના સમયને કોઈ રાતોરાત આપણને નથી મળી. આપણા દેશે ખૂબ મોટી પ્રગતિ કરી છે 78 વર્ષની અંદર, જેમાં ઘણા લોકોએ બલિદાન આપેલા છે. સ્વતંત્ર સેનાનીઓ નાની ઉંમરથી લગાડીને મોટી ઉંમરના સુધીના દરેક લોકોએ એમાં લેડીઝ, જેન્ટ્સ, બાળકો બધાએ એમાં બલિદાન આપેલું છે. ત્યારે આપણને આ દેશ એક સ્વતંત્રતા મળેલી છે. આ 78 વર્ષની અંદર આપણા દેશે પણ ખૂબ પ્રગતિ કરી છે. મિસાઇલ મેનથી લગાડીને આંતરિક પરીક્ષણ સુધીની આપણી સફળ પરીક્ષણો થયેલા છે. આજે વિશ્વની 5 મહાસત્તાઓની અંદર આપણા દેશની ગણતરી થવા લાગી છે. આ કોઈ એક નાની એવી બાબત નથી કે વિશ્વની 5 મહાસત્તાઓની અંદર આપણા દેશની ગણતરી થાય એ નાની વાત નથી. એના માટે આપણે સર્વ ભારત દેશવાસીઓએ ગર્વ લેવું જોઈએ. અને આ જે મહાસત્તાની અંદર 5ની, હું તેમ કહું છું ટોપ 1ની અંદર આપણો દેશ આવે એના માટે આપણે બધાએ રાત દિવસ મહેનત કરવી પડશે.
આપણા દેશને પૂરો સહયોગ આપવો પડશે, જેના તન મન ધન દરેક રીતે. મેં આની અગાઉ પણ કીધેલું હતું કે ટેક્સ બાબતેની અંદર પણ આપણા દેશને પૂરેપૂરો ટેક્સ આપી અને આપણા દેશને ફંડામેન્ટલ રીતે આપણે મજબૂત કરીએ. અને આજે બી ફરી દોહરાવું છું કે દરેક નાગરિકે ચાહે તનથી મહેનત કરે, ચાહે ધનથી કરે, ચાહે મહેનત ગમે તે રીતે, પણ આપણા દેશ માટે યોગદાન થાય એટલું આપીએ ત્યારે જ આપણો દેશ આગળ આવશે અને હજુ વધુ ઊંચાઈઓ સર કરે એવી મારી નમ્ર વિનંતી બધા દેશવાસીઓને. બધા દેશવાસીઓને મારા તરફથી આ 78માં સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ. જય હિન્દ, જય હિન્દ.
મનીષ, મનીષ, સંજયભાઈ આ બાજુ, સંજયભાઈ આ બાજુ.
પૂજનીય ભારતવાસીઓ, દરેક ભારતીય વાસીઓને અમારા ઢાલ રોડના વેપારી એસોસિએશનના પ્રણામ. પ્લસ આજે 78મો સ્વતંત્ર દિવસ છે, એના માનમાં અમે દર વર્ષે અમે રાષ્ટ્રનું વંદન કરી અને ધ્વજવંદન કરીએ છીએ. તો આ ધ્વજવંદન નીચે અમે ઊભા છીએ. આપણે એવો સંકલ્પ કરવાનો છે કે દેશને જેટલો સહકાર મળે, દેશને જેટલો સહકાર મળે એટલો આપણે દરેક વ્યક્તિએ આપવાનો છે. દેશમાં હંમેશા શાંતિ રહેવી જોઈએ. શા માટે અશાંતિ થાય? આપણા કોઈ બી ધર્મ નેતા હોય, ગુરુ હોય કે પ્રધાન હોય, એમને એવી વસ્તુ કહેવી જોઈએ કે દેશમાં કોઈ પણ ઉપદ્રવ ન થાય અને કોઈ પણ દેશ આપણી ઉપર નજર કરે તો એને તનતોડ બધા તૈયાર થઈ પૈસાથી, મહેનતથી, બલિદાનથી આપણે એમનો સામનો કરવો જોઈએ. આપણા દેશના દરેક જે મા છે ધરતીમાં, ભારત દેશની ધરતીમાં છે, એની ઉપર આપણને રહેવા દે છે. આપણે એને ખોદી નાખીએ છીએ, બોરિંગ કરી નાખીએ છીએ, છતાં મા જેમ સહન કરે છે એમ આપણા દેશના તમામ મિલિટરી મેનો તથા પોતાનું બલિદાન આપી અને પોતાનું સહન કરે છે, એમના પૌત્રો ગુમાવે છે. તો આપણે એ વિશે ધ્યાન આપી આપણા દેશમાં કોઈ પણ અનિચ્છનીય માણસો હોય એનો સહકાર આપી અને આપણા પોલીસ ખાતાને કે બધા જે મોટા ઉચ્ચ અધિકારીઓ છે એમને જાણ કરી ખાનગીમાં અને એમને પકડાવી અને દેશની અંદર ગુનાગીરી, ગુંડાગીરી ન થાય તેવી આપણે બસ, સર્વ ભારતવાસીઓને આપણી નમ્ર વિનંતી છે, આપણે જાગશું તો દેશનો કોઈ દુશ્મન આપણી સામે ટકી નહીં શકે અને આપણને કોઈ હેરાન નહીં કરે. આપણે બધા એક છીએ, એક રહેવાના અને એકી સાથે રહેવાના. એમાં પણ આપણી આ સૌરાષ્ટ્ર ભૂમિ સંત ભૂમિ છે, એટલે પાણીનો બગાડ, વીજળીનો બગાડ બને એટલો ન થાય અને ખેત ઉત્પાદન ખૂબ જ સારી રીતે ઓર્ગેનિક ઢબથી થાય તો આપણા દેશમાં ખૂબ જ રોગ શોક આવે નહીં અને આપણો દેશ આગળ વધે. બાકી જે કંઈ બોલાણું હોય એ બાબતમાં આ માફી માગું છું. જય હિન્દ.
જય હિન્દ, ભારત માતા કી જય.
બરાબર છે.